અ, jamnagar જિલ્લાના કાલાવાડ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અ, સરકારી નાણાંની ઉચાપત સંબંધે એક નાયબ મામલતદાર શ્રી મહેશભાઈ બાબુભાઈ કમેજળિયા દ્વારા અ, ફરિયાદ આપવામાં આવેલ છે. ફરિયાદની વિગત જોતાં એવી છે કે તેમની જ ઓફિસમાં સમાજ સુરક્ષા ખાતાની અંદર અ, કામ કરતા ધ્રુવરાજસિંહ જીવુભા જાડેજા, અ, તેઓ કોમ્પ્યુટર ઓપરેટર હતા અને આઉટસોર્સથી છેલ્લા આઠ વર્ષથી કામ કરતા હતા. તેમના દ્વારા અ, તેમના મામલતદારશ્રી અને આ નાયબ મામલતદારશ્રીના આઈડી અને પાસવર્ડનો ઉપયોગ કરી અને કુલ સોળ જેટલા લાભાર્થીઓના નાણાં અ, તેમના પોતાના સંબંધીઓના લાગતા વળગતાના એકાઉન્ટમાં નાખી કુલ નવ લાખ ચોપન હજાર પાંચસો રૂપિયાના અ, નાણાંની ઉચાપત કરેલાનું અ, ફરિયાદ આવેલ છે. જે ફરિયાદ અ, અ, કાલાવાડ ટાઉનમાં દાખલ કરી કાલાવાડ ટાઉન પીઆઈ દ્વારા હાલ તપાસ કરી રહેલ છે અને આરોપીની શોધખોળ પણ ચાલુ છે.